હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
રોમ જો કોઈનો ફોન આવ્યો હોય તો ચારનો હું વાટ જોઈ રહ્યો છું. આ તો 4 વાગ્યાનો ઉઠ્યો તો ખબર છે આદા વાસ એ નાખવાની છે, કારણ કે 100 વાગ્યા 7 વાગે તો કાયમથી આપણે વાસ નાખીએ છીએ. આરામ જો કોઈનો સગનિયાનો ના મફલાનો ના બાબુલાનો કોઈનો ફોન આવે છે, મારા ભાઈનું તો વાંધો નહીં, હું ફોન કરીને બોલાવી દીધો છે, એ તો આવી જાય, કશું વાંધો નહીં. પણ મફલાને ફોન કરી દેવા દે ને. હા, પછી કેટલા વાગે જમાડવાના હોય યાર? હલો, એટલે જાગ્યા કે નહીં પૂડો? હા તો ભાઈ હેડો નહીં યાર. એટલે આઈ ગયા છી બધાના બધાના બાપુ આઈ ગયા છી. ઈકન આપણે કાયમથી તો કન વાસ નાખીએ, ઈકન આઈ ગયો હેડો. હા હા, ફટોફટ આવો હેડો. હારું હેડો. હા સાગરિયા તો જો લ્યા, અજા તું એક તો હવારે પાછો એમ કહે છે કે બાપા હરાજ નાખવા જો ને એટલે મને બોલાવજો, અને પાછો તો કન જો એવું કરી છે ઓઠા.
અરે આ જોતો તો પેલી ભેંસ ન
હા બરોબર છે. લેડામાં હરાજ નાખવા નહીં જવાનું,
તો ગામમાં
હરાજ નાખવા જવાનું છે, કીધું તું ખરું કાલે.
પેલું ઘર ઉપર નાખવાનું આવે એનું મારે નાખવાનું છે.
હા આજા વાહ છે તારો બા હેડ બે ખેંચી રહ્યા છે, ખેંચી રહ્યા છે.
હું
હજુ નહીં તારો બાપો જીવતો, એ નહીં કો તારા નાખવાની આવતી વાસ.
હા તાન
તારો બા હે ને તો મરી ગયેલોની વાસ નાખ. એટલે તારો કે મારા પપ્પા હોય ને એટલે મારા વાસ નાખવાની આવે.
એવું હોય? હા
મારા પપ્પા જતા રહે ઓફ થઈ ગયા હોય ને ઈવાની વાસ નાખવાની આવે.
ઓહો બરોબર.
પણ તું તો હું તો જીવું છું લે ભાઈ. અલ્યા તારી અત્યારના છોકરા ભાઈ હારા પાછે તો હારા પાછે, નકર જો કે કેવું દોઢમાં બોલી છે. હા
તા મુકું મારે નાખવાનું છે એર્યું.
એ ના આવે તાન પછી થોડું ઝપે સંસ્કાર લે, તાન પછી ખબર પડતી નહીં.
હા કે આવું શીખવાડો તાન મને તમે
આ શીખવાડવા તો લઈ જાઉં છું, રોટલો બધું ચોરીને બહુ બનાવીને બાપો ગમજી આજ તો ભાઈ ખુશ છું ભાઈ.
આ રોટલો ને એવું નહીં? હા હા બરોબર બરોબર.
રંગે હંગે બે ભાઈ અમાર મહેશલાલ આવી ગયો ને આપડે તા કાકો બહુ ફોન કરજે ચેટલા રહ્યા એ પછી ભાઈ મોડું કરવાનું હોય.
ઓહો વાહ મહેશ કાકા ફોન કરો તમે, ફોન નહીં માં ફોન કરો તમે.
લે નંબર સેવ કરેલો છે, ફોન લગાહે.
હાલો
અરે રાધે રવા દે આયા
અલ્યા એ
તન તું એ તો કર
ફોન કરો કરો ને આયા.
તો પછી ઉંમર જેટલી લોબી કહેવાય પેલા તો એમ કે વિચારો, ઉંમર લોબી કહેવાય કારણ કે ફોન કરવો અને આયા એટલે કેટલી ઉંમર લોબી કહેવાય.
હા હા
તાણ પછી એ આયા જો પાકડી બાકડી નવી લાયા જો તાણ હું
હા કયો હાથમાં ઓટ લઈને આવી ગયો?
જો આપણે ઘેર જમા ગામમાં જઈને બધું સામાન બધું લઈ આવીએ, બરોબર?
બરોબર. આવો કાકા આવો.
આવો આવો ભાઈ આવો, મજા.
કેવું ભાઈ, તૈયારી કરી આજમાં બધી?
આવો, તૈયારી કરી દીધી બધી.
કરી દીધી ને બધી?
આમાં એરિયા પેલા આમાં ફોન કરી દીધો, એ આવીને એટલે આપણે કરીએ, બરોબર?
હા બરોબર.
હું તો
કેવું ભાઈ એમનું આયોજન કોઈ પેલું એ કર્યું કે દર વખતના ગોરે બધું આપણે જઈને જગાડવા પડે બધું?
ના ના કીધું, ઉઠી જાય બધા, ઉઠી જાય.
કીધું.
ફોન કરી દીધો બાપાએ.
હા
માં ફુલાને ફોન કરી દીધો, બધાને લઈને આવી જાય. લેડો આપણે ગામમાં જઈને લેવાનું વસ્તુ એ લઈને આવીએ.
હા, તો લઈ લે.
અને આપણે તો બાપા ખુશી ખબર મોતિયા લાડુ ભાઈ પેલાથી શોખીન હતા, પણ આજ રંગે અંગે જમાડવાના છે, આમ ખુશ થઈ જવા જોઈએ.
લાડુ જમાડવા છે. હા હા બરોબર.
શું કીધું?
હેલો,
લેડો ચલો,
ઓનો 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 તો અંગાર લીધો
આમાં હંગાત આવે છે
આવું અંગાત
ચોકન.
શીખવું કે શીખવું હું
તાન.
એટલે હજુ તારા વાર છે હજુ શીખવાની.
હા, આ તો ખાલી અંગાત આવું છું.
તાર હાલ જોવા દે.
આવે છે ને.
હાર હાર.
લેડો
હવારોનો આવ્યો છું, ક્યારનું ચાલુ કરજો, 7 વાગ્યાનું હવારોનું ચાલુ કરજો, પણ આટલું ટાલું નેદવાનું છે, સાફ કરવું ઉપર નકા એરો બેરો સત ના રખાય કઉ છું. કઈ રહી જાય પાછું.
સગલા તમે તો આવું હેડો યાર.
લ્યા બફલા, તને ખબર નહીં વાજ્યું તું બળ્યું.
ના
હા, જો કે પેલા ઉતરી કરી જેવું મોઢું કરી ઉભો રહ્યો. ના આવું કરવાનું.
લે ચો ઉપડે છો લે
તમારું જોવાનું
હું તારું બેટ જાય તારું તને ખબર નહીં?
હની.
અલ્યા બાપાની હરાજ નાખવાની તને ખબર નહીં?
હે લે હું તો છો યાર આ જુદી વાત નહીં નાખીને કઉ છું
ચોઈ ના.
ઓને છે ને મફલા, આખી જિંદગી આર્યો હવાર પણ ખેતરમાં આવતો, હવાર પણ ખેતરમાં આવતો, ચોય હરાજ નાખા.
અને આખી જિંદગી દારૂ પીએમ જ કાઢી હતી.
કે પીવું તો પડે.
અમારા બાપો પીતા હતા ને, અમે જ નહીં પીતા.
હા
એ માટે સ્પેશિયલ જોવાય. આ સ્પેશિયલ લાયા અને ચકના લાયા છીએ.
એમ નહીં,
લે લે હું પી જાઉં.
તમારે ના પીવા તો બાપા માટે લાયા છીએ.
તે તાર બાપુ હું હતું
મારી વાત સાંભળો.
હરાજ નાખવાની છે. હા,
એમ નહીં બાપો તાર, એમને બાપો તાર બાપો નહીં થતા.
તો હજી
અલ્યા આપણે તઈ ભાઈ ના થઈએ લ્યા તો ભૂંડ હાડા તારા ખબર નહીં પડતી.
થઈએ થઈએ, પણ મારા માટે એક વીઘોય મેક્યો છે જમીન કઉ છું.
અલ્યા વીઘો હમણાં, વીઘો હમણાં નાના હમણાં તારો ટોકો ભાઈના છે હમણાં. અલ્યા બાપા હતા ઊંધી હતા તે તમે પહેરાયા, નકર બાપો હું પૂછડું કરી નાના.
મને ખરાબ આમ ઘર કરી આલ્યું એવું ને એવું કઉ છું.
અલ્યા ખરા બાપ પણ
આ સ્પેશિયલ ભગવાન
લાવો કી કઉ છું.
બધો દારૂ પીવા મેલ્યો તો કે મારો નંબર મપલા.
એ વાત સાચી.
લાવો લો
કશું નહીં,
દારૂ પીને તો તમે આખી જિંદગી ખરાબ કરી નાના.
આ તો હરાજ નાખવાની સ્પેશિયલ.
એ તો બાપો હતા ને તે આટલો વાડો મેલીને ગયા ને, કે શું કરવો તમે?
વાડો તો ઠીક વાત છે, પણ તમે તો બે પાકા પાયા ઘર બની આલ્યો કે
એટલે બાપો તમારે એમ નહીં, મારી વાત સાંભળો. એ તો બાપા એને નાનપણથી મોટા કર્યા હતા, એમાં ખવડાવું ના પડે લ્યા.
એ તો અમે સેવા કરી હતી ને, અને તમે દારૂ પીએમ જ કાઢ્યું છે.
એ ભાઈ
તે પીવો જ પરા કા, પણ હાર કશું મેક્યું નહીં ભાઈ, પીવો તો પરમ કંટાળીને કઉ છું.
એ તો સેવા કરજો ને બધું થાય.
એમ નહીં મફલા, મારી વાત સાંભળ.
હા
આ નટિયાન છે ને ઓમે એ કશું નહીં કરવા ના તો હેલ આપડે બે ભાઈ તારે વાત રાખવા આવવાનું છે.
આવું હેડો.
નહીં આ બંધ જો જો
હા મારો જીવ જો
એ વાસ નાખવા નાખો, જિંદગી કોઈ દર નકર સારું નહીં થાય તમારે.
અલ્યા એના તું આ એનો છે હેડો.
એટલે ખીર ચો? હા, ત્યાં ઘેર તો ખબર પેલા.
જૂના ઘેર, આપણા જૂના ઘેર.
હા, પેલા નળિયા વાળા.
આમાં તારા આબુ નહીં મિલકી આમાં પૈડ આમાં.
એમ નહીં, પેલા નળિયા વાળા.
સગલા હેડો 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 આપણે.
તું જા ના ભાઈ.
મારું બેટું જૂના ઘેર કીધું છે. હા, અમર નટિયાન મેળાવ છે કઉ છું કે વાસ નાખીએ કોણ ખાય છે? હા, વાસ નાખતે ઉભા રહો. નાખો નાખો, તમે તાર નાખવી એટલી નાખો. કોણ ખાય છે એવું તમે જુઓ ખાલી. જવા જવા દે ના હોય તો. એ રણુ જે મનડો મોયો રોમા પીન, રણુ જે મનડો મોયો, એ તારા બાલા એ મનડો મોયો રોમા પીન, બાલા એ મનડો મોયો. હે રોમાધણી કહું છું. લે તાણી.
એ કયો અરે
અને હું થયો છે તારો ભાઈ? ઉભો થા, ઉભો થા કહું છું. હું આખી જિંદગી ઊંઘી રહ્યો છું, ઉભો થા કી.
નટિયા તું
રોજ ચોરી પીએ છે તો એનો ફોન છે કજુ.
એ ચમ વેલો વેલો આમાં ઘેર આજે?
અરે આ તાણી ટોકા લે, ટોકા લે, આમ સીધા કર.
હાલે આ બે બે.
હું કઉ છું
હા
લાયો છું એક તો એક મ્યાની લાયો, એક તારો લાયો.
ચોય લાયો. અરે સારું કર્યું મારે.
હમ અને હું કઉ છું એક જગ્યાએ ખાવા જવાનું છે કઉ છું.
હોવા હા અત્યારે તો અહીં નહીં ઉનાળો, કોઈના લગ્ન નહીં કોઈનો
અને આ અલગ અલગ આઈટમ છે કઉ છું હો.
ચોકન
એ રહી તો
એટલે કોઈના લગ્નમાં જવાનું આપડે
એ બધું તારા નહીં જોવાનું કઉ છું.
ત્યાં અલગ અલગ આઈટમ એટલે
ખાવાથી મતલબ રાખ ને.
ખાવું તો પડશે સારું, હમણાં ખાધું નહીં સારું.
પેકમાં લે તો દબાઈ ખવાય કઉ છું.
તો માર લો પેકેટો હાલ જ.
હા, માર માર કઉ છું.
હવ કોઈ ખાધા પછી તો છે
બધું છે, બધું છે.
સર આ તો હાલ જ માર દો.
તું તાન
આ તો હું તો ના
કઈ પીવડાવવાની જવાબદારી મારી. તમે ચાર જોઈએ સોટોય બગાડતો નહીં પાછો.
ચોય લા કડક બહુ
આ પેલી મંજીન તો લાવ્યો છું.
બહુ કડક હતો.
હે ને
લે આ તું મારો ભાઈબંધ કહેવા મારે, તું તો મારા નૈના કોઠે દાડો સુધારી દીધો આખો.
ચાણ પછી. અરે હા, તને ખબર છે ને, અને નટ્યો તો પહેલાથી શોધા લે કઉ છું.
મારે તો દાંતા નહીં કરવા જરૂર નહીં એમ હતો દાન.
હે ને, હું અમે ચો કરી છી
લે આ તો કર દો કોક દાડો
કોક દાડો તો યાદ આવે તારે ના કઉ છું.
દાન.
હેડ ઉપર છે આમાં કઉ છું હો.
હા તે હેડે હેડે.
આમાં આવીને તો ફટ દઈને પાર આવે યાર.
ના આવી.
એ બોલા દો, આવો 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 આવો, બાપા તૈયાર જ છીએ હો.
તૈયાર છે.
તાન હાજરી આલી જ દો. એ કાકડો આવ્યો તો ભાઈ, લાડુ તો જમસી હો આજે, મોતીચોર લાડુ.
આપણા બાપા કેટલા લાડવા ખાઈ જતા હે તારા અંદાજે?
શી ખબર
હા, 10 જેવા તબાકડું ભરીને મૂક્યું હોય
તૈયારીઓ કરો હેડો.
એ
ને,
હા
આયા.
તો બેઠા બેઠા 35 લાડવા થઈ જાય. હા.
એ હેડો હું કરો?
આ હોની દોડાઈ કરી પછી આવું કર્યું.
એટલે પગ ભાઈ નહીં ગયો, ખબર નહીં તમને?
તે હાથી હેડો ને હાથી હેડો ને હાથી જાળવી રાખો ને બુડો.
એટલે આ 7 વાગ્યાના તૈયાર થઈને બે રહ્યા હતા મફળો બે.
હું કપાટમાં હાથ વાગ્યાના ક્યારના આવીને બેસી રહ્યા છીએ અમે.
કીધું પેલા આત્મા અમને આવી તો વકાટા બકાટા કરી તાને જઈએ ને.
સ્પેશિયલ સ્પેશિયલ
એવું તમારે તો પિતા ના ભાઈ. હા એટલે
આ જુઓ, એમના બાપાને કેવા હાચવો.
ના ના આપણે હાચવતા નહીં તો પછી
હાચવો પડે. હાલો હાલો, 12 મહિને
હા
લેણો તમે લઈ લો.
આલવું પડે.
હે લાડવા લાયા લાડવા.
લઈ લે ભાઈ.
અરે આપણે તો લાડવા નહીં ખાતા.
મને ખબર તમારા ભાવી હોય.
હે આ તમાર પુરીઓ ના
દાદો તો જો
લે હાલો મોડું કર્યા વગર હેડજો.
હેડો.
અને આત્મારામ સગનાને ખબર નહીં હોય કે મારા બાપા ત્રણ વાર મારા ઘેર હતા.
હા
એવાની એક સ્પેશિયલ હોય ને આદત ખાસિયત એક એ આજે રીતે હું હરાજ નાખી એમના તમે જોજો.
કેવી એવું કશું વાંધો નહીં.
ઓહો
હેડો
બાપો તો જીવતા જીવતા વીઘો જમીન મેલીને જાય તે કશું ચિંતા જેવું નહીં. ગમે તેમ ઘઉં વાઈ વાઈ ખાવ મફલા હોય રાખવાનું હો.
બસ બસ ઉભા રહો.
જુઓ પેલા પરંપરા કેવી છે ખબર છે ને? પેલા ભાઈ આપણે વાસ નાખીએ છીએ ખબર ને? સ્ટાર્ટ તો આપણેથી થાય.
એ વાત સાચી, એ વાત સાચી.
હા
અને સૌથી મોટા હાથમાં તમે એટલે વાસ તમારે નાખવી પડે.
હા
બસ
તૈયાર કરો હાલો. તમે શું લાયા?
અમે લાડવા અને બહુ બનાવીને ખવડાવવાનો.
અરે સગના તમે એવું ભૂલી જાઓ યાર, દર વખતે લાવીએ તો ખરા.
અલ્યા વાત સાચી, પણ બાપા સૌથી પેલા લાડવા
તૈયારી જીવા કઉ છું.
લેતા ખાવાનું
ડીશ આવા છે, ડીશ આવા છે કઉ છું.
એટલે ચેતા ખાવાનું આપડે.
આવશે તું જો ના ખાલી કઉ છું.
હા
મેં તો જો ડીશો તૈયાર થઈ જાય છે.
એટલે ઉપર આલી જઈએ
ઉવ્વ.
અહીંયા.
એ તો હું પ્લાન છે કઉ છું, મારો પ્લાન છે.
હા
ઓવે તૈયાર થઈ ગયો.
આત્મારામ પેલા તમે નાખો.
અને કેવું બોલાવાનું ખબર છે ને તને?
કેવું
કા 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 કાકરો બોલાવાનો ખબર પડી ને?
એટલે આલી જો ખાવાનું.
હા,
સારું હેડો વાંધો નહીં.
અમુક વાર તો કોયલ બોલાવાની હો,
હા મોર બોલાવો.
મોર.
તૈયારી કરો જ.
અમારે તો આત્મારામ પહેલા કમ્પ્લીટ જ કરી.
કઢાવું બાબા બધું.
ના ના હું કાઢું છું.
મફુલાલ બાપો આયા હશે ખરા?
આવાજ આવજો.
હા
આયો
હાથમાં બાપો આઈ ગયા.
કાગરા આયા ને, કાગરા બોલે એ જ થાય.
આઈ ગયો તો લો તમારી વસ્તુ પકડો.
એ પાલ લાવજો પાલ.
એટલે
બાપાનું
હાથમાં બાપો બોલવા માંડ્યા.
ઉભા રહો, ઘેરથી ફોન આવ્યો મારો, ઘેરથી ફોન આવ્યો તાર કાચીનો.
સગન બાબા હોભળો. એ હોભળો કોઈ હા
હલો, હા, એ પેલું સ્વાદ નાખવાનું હતું ને બાપાનું, ઈકન આવ્યો હો. ઓહો ઓહો, શું થયું હતું? એટલે એને અત્યારે જ ટાઈમ મળ્યો.
આમાં
હારે એક કામ કરે, આપડા સાગરને મોકલું હેડ. હો સારું.
હું થયું પાછું આમાં હરાજ નાખવા ટાઈમે તું એ ના ના સટકી ના જતો.
એટલે સગનલાલ મારે યાર ભેંસ ઉઠી કાચે બોધવાની.
કરવાની ના ના ભાઈ આમ હરખાઈ આવે એટલે આવા નખરા એનું પાસ હોય.
એક કામ કર, અલ્યા પણ આ સાગર યાર મોકલી દઉં, પેલો મારે ભેંસ ઉઠી યાર, એને બોધવાની રહેતી મારતો નહીં ભાઈ.
પણ મારા હવે જોવાનું હો કાકા.
અરે તો ભાઈ હું સમજાઈ દઈ શાંતિ, આવતી સાલે તો ઘણું જોવાનું બાકી.
શું કરું?
બે છૂટી જાય.
ભેંસ ઉઠી યાર, સાગર યાર મોકલી દઈએ ને આપડે.
હા સાગર જા.
હા
સાગર હા વાંધો નહીં, જા બેટા હેડ, પોર જોઈ લેજે, હેડ પોર જોઈ લેજે તાન.
ફોન નહીં બાપા મારા.
અને એવું લાગે તો ફટફટ બધીને આવતો હજુ ચાલશે હજુ તો.
ફોન જેવું ભાઈ. હા હા તો એવું
ઓહો
હજુ વાર લાગ,
કરું હેડો.
જલ્દી હેડ.
ફટફટ પાસ હોય.
ટાઈમ મળે ને બોધાઈ દેજે, હરખી બોધાજે, પેલી નવી હોકર ને એ લગાવી દેજે, એટલે વારંવાર તોરણ હો.
હાર
જા જલ્દી. હાથમાં ચાલુ કરો.
ના બાપો તૈયાર થયો ભાઈ.
આત્મા પેલા ફૂલેથી વધાવો બાપાને, કારણ કે આપણે બધાનું સારું કરીને ગયા, બાપા કોઈ ખરાબ કર્યું નહીં.
હા હા બધું કરું છું, કારણ કે મને ખબર છે બહુ પેલા ખાતા અને પછી છેલ્લી વાર કોણ લાડવો ખાતા.
તાણ અને તાણ
લેડો પેલા ફૂલેથી વધારી દો બરોબર.
એ બાપા પજે લાગો.
બાપા કે શું કર અને જમજો હપેર અને હળકથી જમાડું છું હો ભાઈ.
જમી લેજો.
એ બાપા કે શુગર બાપા.
લેડો આગળ ને ઉપર પડશે.
અને પાછા હેરાન કરતા ના કે.
ના ના યાર તો કદી કરે નહીં, પૂછજો બે ભાઈઓને મન ખબર નહીં યાર, તો કદી નહીં કરેલા.
હેરાન તો નહીં કર્યા કોઈ દાન નહીં કર્યા.
અરે વાહ છે,
હો
આવ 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 આવ.
આયો આયો અવાજ
બોલો ચેલા કાકડા બોલી તો
બોલ્યા બોલ્યા બાપુ આયા.
આયો.
બાપો તો ભાઈ તૈયાર જ છે. આદા વાહ છે
ઓ છે
સગનલાલ પાંચ વખત આવો.
હા
હોવો
પાછળ બુમા પાડવા રાખો તો બાપો હોભળી ને પા કપેલા થઈ જાવ હમણો.
હા આવો આવો કે શુકર બાપા આવો. ત્રણ વખત થયું સગનલાલ હો.
અને હાથમાં હું કહું ખબરો, તમે ઉપર ના જોતા ખબર બાપા એવું કીધું કે લાડુ નાખવાના તો ઉપર ના જોતા
હું કઉ છું હા લાડવામાં તો છેલ્લી વખત નહીં જોઉં, કશો હતો નહીં.
અને જોતા નહીં,
જો નકર કેવું ખબર છે બાપાને કેવું થાય, શરમ આવે પાછી.
કારણ કે પેલા
બોધાઈ દીધી, બોધ દીધી ને.
હા
હા હા
હારું ભોરામાં શીખ જો બાપુ, આમાં તાર બાપુ કરીએ જો, નકર પરંપરા તું આપા ભૂલી ના જાતમાં શીખવાડ આવી ગયો જો.
જોઈ રહ્યો.
આઈ ગયો
હા
અમારા છોકરાના એવા સંસ્કાર ને કે
અને ભેંસો બધી
બંધીને આવ્યો.
આવું જ ના પડે.
ના
તાન
ઓય પાછળ ઉભો પાછળ આવતો.
અને કહેજો આ સાગર ખબર જો તું હાલત નાખી ના, પણ આ તો તમારી આ તો જો એમ બાપા ને શીલો લાડુ ઘરમાં બે ખાતા એટલે કોઈ જોતું નતું, એટલે શીલો લાડુ જોયા વગર નાખવાનો આપણે
હા
હા
મફુજી ઓના કશું મગજમાં નહીં આવ, હું કઈ કઈ થાક્યો છું.
એવું.
રવા દે નહીં ના કોઈ બે સાગર ભાગવત છે.
પણ છોકરાને શીખવાડવું તો પડે ને.
અને મંચુરિયનની ચમચી તમે જોઈ લાયા?
એ તો મારી છે, મારા બાપુ મંચુરિયન ખાતા ના, મારા બાપુ મંચુરિયન ખાતા એટલે વેઠી ના ચાલ.
નાખું હું ખવડાવું? પેલા તો મંચુરિયન હતો.
હા
એ તો વઘારો રોટલો અત્યારે મંચુરિયન કોઈ
અત્યારે મંચુરિયન કોઈ
આવો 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 કે શું કરે બાપા આવજો.
સોના રાખો, સોના રાખો.
આમાં બાપો જ્યાં
તમારી યાદ આવે છે કે જુગડ બાપા.
આમાં હોભરો, મારી વાત હોભરો. હમણાં આમાં તો 11 વાગશે બાપો આમાં ભૂસ્યા છે આઈ રોવામાં રોવામાં તમે બુડો 11 વગાડ્યા.
અને આત્માના જલ્દી કરો પછી
ભાઈ વાપરા પેલા તે એમના ભેગું રેલા ખરા ને, મારા જોડે ઓછું બને, અમારો હમણાં ભેગું રહેતો.
અને તાણે યાર.
જલ્દી કરો.
હા, હમણાં છેલ્લી વખત નો બાપાને લાડુ જમાડું એટલે ભાઈ બાપો ખુશ ખુશ ના
હા, આમાં હરખાઈ આવી આત્માનો.
ઉપર ના જો તો ઓકે બંધ કરી નાખો.
એવું પણ ડાયરેક્ટ લાડુ તો બાપાને જોડે પોકો જોવો ને.
એ પોકી જાય તો આપણે
પણ ચો જો ચો નહીં હું ખબર.
આ પૂરી તાકાતથી નાખો.
સાગર જોજે પાવ, તારો વર રાખવાની, તાર બાપાની
ના હોય લાવો ખાઈ દો આ.
લે ખવાય નહીં લે, આ તો દાદાને ખવડાવ તારા.
વાત તારા રાખવાની. એમ નહીં,
હા
આઈ ગયા,
હું કહું એ બાપાની.
આઈ જાય એ બસ આઈ જાય.
આઈ ગયા બાપો.
આયા, હા નાખો
કાઘરા તો જોવા બોલી છે ભાઈ કે પેલામાંથી તૈયાર જ હોય છે.
તૈયાર જીવા કઉ છું.
લેડો નાખું છું મફલા.
હા નાખો.
નાખો નાખો આત્મા બાપો
એ આયો
એ આદા વાસે
બોલે.
કન્યા તારી
અરે આત્મા સાગર દેખાવ નાખી જાય તમે ઉભા રહો.
તો દેખાડો ચાલે. જો ગમત જેવી કરી છે.
આ કાગરા ઉડાડવા માટે મને યાર કે બાપા ખાઈને કાગરો.
નાખો લાડુ નાખો
એટલે સાગરિયા તું એવું કા દેખા નાખવા પડી.
તૈયાર છું, તૈયાર છે. લાડવો લાડવો
લેડો આદા વાસે
તકાવો છે.
ઓવો લાઈ.
જો જમવાનું ક્યાં થતો ને કેવા ચી લાડવા ચુકે.
ઓવો ચાકુ ભાઈ કહું આમ આગળ કે
બીજો આવજે, બીજો આવજે કે
આત્મા નાખો, આમાં અમારો વારો આવ્યો.
મજા આવે મજા.
લેડો આમાં મારું તો પૂરું થઈ ગયું.
બીજો આવજે, બીજો આવજો,
હા તો મંચુરિયન નાખી દે હવે.
હા
આમાં મંચુરિયન નાખું બાપા
બીજો આવજો.
તું તો મારે મને પીવાનું પીવાનું બધું સપોર્ટ કરી આવી તે.
હો.
જુઓ તો ખરા લાડવો કેટલો છે, મસ્ત કઉ છું.
એક નંબર લાડુ છે.
હા
તાન બીજું આવશે કે
તૈયાર હતી.
મારું એટલે
મામા મારો વારો આવ્યો. આમાં હું નાખું કેવું મફતલાલ?
બનાવો બનાવો જલ્દી.
એ બાપો દારૂ પીતા હાથમાં ગમે તે મારતો.
બરાબર.
કશો તો ને થતી વિધિ કરવાની.
તમારા બાપાએ કશું નશો કર્યો નહીં, પણ મારા બાપો વ્યસન કરતા.
આપણે તો વ્યસની નતા.
ભૂઈ બે જાઓ આમાં, કારણ કે માર તો વાર લાગશે.
હા આમાં બાપા પેલી કુબેર ખાતા પણ હવે તો લેવા જઈએ.
કાતર જૂની હ,
સાગર લે તું, એ તું મારા દાદા વખત નહીં છો.
જૂની કાતર.
જબરી બનાવી. હા
આમાં વાર તો લાગવાની જ છો.
તમારે બહુ ખાતા? અલ્યા સર એટલો મેલ જાય છે બુડા, હું રોવી છે યાર. બહુ ખાતા છી બાપનો રગડો નવડો
મારા બાપા આવું નાખો યાર.
તો પછી તમને ખબર નહીં પડતી યાર.
ઉભા તો હા તો આવો યાર,
બાપા વાહ છે.
આવ આવ આવ.
આત્મા મેં દેવું પડશે.
તો આપણે યાર તમારે જોવાનું નહીં યાર. તો
પણ મારા બાપા આવું નહીં ખાતા યાર.
પણ તમારા ભાઈનું તમારે જોવાનું હોય, તમારા બાપાનું શું ખાતા
તાન ખપેરી ચા વાસ નાખો તો ખપેર ખોય.
આત્મા ચોખ્ખું નહીં આ બધું.
ના
હું ચોખ્ખું સાહેબ તો મન મેલા છે રગડો કરી કો ખાતા છે યાર.
પેલા હાથ ધો, પેલા હાથ ધો, પૂરી નાખો,
મારા બાપો ચોરીને ખાતા.
નાખો,
બાપા આવજો, નકર તમારા પૂરી કોણ ખાય?
જોયા વગર નાખો આમાં.
હા, નોખો નોખો નોખો.
આમાં રોયા વગર નાખો
બાપા આવજો,
જબરી વાસ નાખો તો ચાર લેવા નહીં ના કશું નહીં. આ હું વાસ નાખતા છે? હા તો બધું ચાર બધી થતી વિધિ કરવી પડે તાના બાપો ઉપર કે લાગાયું હોય ઠંડક હોય.
બાપા આવજો.
નાખો નાખો,
એટલે પૂરી લાગી હું લા પૂરી
અરે
તે મુકો ખાવાની હે.
લે સાગરિયા.
લે નહીં ખાવાની.
તો બાપો આવીને ઉભા રે.
ક્યાં ખેંચી લીધી ફટ દઈ.
નાખો.
એ આયા પોપટ આયા લ્યો. આ બાપુ આયા પોપટ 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 આયા.
ચો યાર
આ બોલી જો
આ પોપટ જ્યાં નહીં હાલ ત્યાં ત્યાં કરતા ગયા.
મારા બાપો પોપટ બનીને આવતા.
એવું એમ પથરાળો કા ઉડ્યો?
ના તો
ના તો હવે તમે નોખી દો હવે એમને.
મારી સ્પેશિયલ વિધિ ચાલુ કરું બરાબર.
હા
બે પૂરીઓ વધી ને એક નેચર રોશો ને એમાં હાથમાં લાવ.
કશો હતો કશો હતો.
આમાં ના ખેર,
નાખો હેડો નાખો.
આ લાડુ પકડી તમારે. મારે તો સ્પેશિયલ વિધિ હે. અહીંયા જ બતાવું જોઈએ તો.
ના લે, સાગે ના લે.
લે ખાઈ જા ખાઈ
એ હાથમાં અહીંયા આવો,
આમાં હવે બાર કરકી
જા.
બહાર રાખવી હે.
તાન આમાં અંદર શું કરે?
પીઝા ના ખાલે ખાઈ જાવ ઉપર ખાઈ જાવ.
વાહ,
ના ના ખાઈ જા હાલ ખાઈ જા.
ખાઈએ પછી.
બાપાને પર ક્યાં ક્યાં ખાઈ જા તું. લે ખવડાવું.
ના ના હું કહું છું.
હા ખાઈ જા તું ભાઈ ખાઈ જા.
ગોડો ગોડો રે આ રહી દો.
એ હાથમાં લાવો.
ચાલ લે.
બે અહીંયા બે જોવા હું છે વિધિ કરું સ્પેશિયલ. મારા બાપાની ખાસિયત તો
ના ના કશું વાંધો નહીં.
સગલા ભૂકો કરજે થોડો અધ્યાને
બે બે સાગે બે, અમને ખબર પડે.
અધૂરી વાસ નહીં નાખવાની, અધૂરી વાસ નહીં નાખવાની. ભાઈ પોમી નહીં બાપુ શું કરવાનું?
કોમે નહીં.
લ્યો.
હા
આમ અત્યારે રાખો સાગરને પૈસા મારે કોમમાં આવશે.
લે ખાતું તો ઠોચ ઠોચ તું તાર ઠોચ ખાવાનું છે તું તાર ઠોચ.
અલા એ સગનલાલ હજી રાખો ઉપર, હજી નાખવાની મારે વાત.
આ હું ખવડાવતા છી બાપાને, હું ખવડાવતા છી.
હા, હું ખવડાવતા એ આખી જિંદગી એમને હમણાં વાટકા લઈને જ ખાઈ ગયા, એમને ખાવા જ હરખું નહીં આલ્યું. આ તો ખાલી આ જો જો આ બીજો એ બે
ખાલી દુનિયાને દેખાડવાનો પતંગ કરવાનો.
બે બે ખાય જો. આ હું હરાજ નોખવાનું ખરા ને દીકરો.
ખરા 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 બાપુ પેલા પહોંચ્યો રોવન ખો
હા,
એનામાં તારી વિધિ કર દે.
ઠોકો આપડે ઠોકો.
ફોન કરજો. લે પકડજે પેલા હાથમાં લાવ.
જમી રહ્યા તું ભાઈ
ના બાકી હો સગનલાલ વેચજો અંદર સ્પેશિયલ વેચજો.
જા એટલે કોથરી બારોબાર નાખી ગયો ને પી જશે બાપો તો.
બીજી બીજી લાયો.
એવું કેવું તો નાખો તમે
તમે આખા સ્પેશિયલ જુઓ. ચાલુ રાખો ચાલુ રાખો ચાલુ રાખો. સ્પેશિયલ મૂકજો અને પેલું એ કરજો, ધૂપ દેજો ફરતી કોરા.
પી ના જો યાર.
આ તો પી ગયા, ખબર ખાઈ ગયા એવું ને એવું.
બોલો આદા હશે બોલો.
બાપા વેલા આવજો.
ચાલુ કરો.
ટોકો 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 તમે તાર
ખવાય આપણે એના જો બાપાને કહેજો.
ચાલ. અમે તો કશું સારું ચાલતું.
તારક મહેતા જોતા જોતા ખાતા રહો ને ભાઈ રડો.
તારક મહેતા ચાલુ કર્યું, તારક મહેતા.
હા,
હોવે, મારા બાપા ઘરમાં બે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોતા અને પછી ખાતા.
તારક મહેતાનો અવળો ચશ્મો. ભાઈ, અવળો ચશ્મો હતો
આ સ્પેશિયલ ખાવા વાળા એપિસોડ જોતા.
એવું.
પીવું આવ્યો હતો પરસાદ કહેવાય. જોજો બાપા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોજો. ચલો, મારે તો સ્પેશિયલ વિધિ પૂરી, એ તો જોવી.
નાખો હાડો, વાસ નાખો હાડો.
પોતે જવા દઉં.
મેળ આવી ગયો, ભૂખ લાગી હતી. ખવાય ઓવાન બાપાને તો ખવાય. એક નંબરનો રાશિ હતો,
ખવાય મોટા હતા ને રાશી
સગનલાલ,
ખબર છે ને?
હતો.
એ જોજો, સ્પેશિયલ આલુ આદાવાસે
તાન પછી આપણે નાખી દીધી. નાખો, ખાજો, આવો આવો આવો,
આવ
વાહ છે
પીજો.
પીજો પીજો. હા
કશું તંબુરા.
કાકરો ના બોલે યાર.
હા,
કાઘરો ના બોલ્યો સોટાન વાસ ના તો
તું અહીં બોલે, તમારા કપાળમાં તોય બાપાનું નામ લખ્યું છે.
આદાવાસે
વાહ છે બાપા. બાપા ગલફા તમારા અડધા ગલફા હોય બોલી
આદાવાસે સ્પેશિયલ સોટે સોટ નાખું પણ બોલતા ચમ નહીં?
હા,
બાપા વાહ છે.
મોયરા બોલો અમને તો જો કાગડા તો જતા રહ્યા.
આદાવાસે.
કશું ના બોલે હોય તું બોલી ને આવી તાને ખાવા.
તારા
લેડો, પૂરું થઈ ગયું.
હાલ
આજના અમારા પતિ છે વિધિ.
લે હેડો તાન,
લે હેડો.
આ બધું.
હેડો
અલે હા તો બાપાનું થઈ ગયા. હા હેડો હેડો અમને એમને જે
લેડો, આમાં ખાધા વગર કહી દો. હેડો હોય તને જે કહેવાનું હોય કહી દો ને મિત્રો ને આપણા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાપાની વાત.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.